તો જૂનાગઢ જિલ્લા કોંગ્રેસ કાર્યાલયમાં જૂનાગઢ શહેર તેમજ દરેક વિધાનસભાના નવનિયુક્ત પ્રમુખો અને હોદ્દેદારોની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં ઓલ ઇન્ડિયા યુથ કોંગ્રેસના મહાસચિવ ચંદ્રકલા નાગોરીજી તેમજ યુથ કોંગ્રેસ ગુજરાતના પ્રમુખ ડોક્ટર રૂકમુદ્દીન માથકિયા હાજર રહ્યા હતા. તેમણે તમામ હોદ્દેદારોને શુભકામનાઓ પાઠવી આગામી ચૂંટણીઓમાં યુથ કોંગ્રેસની ભૂમિકા કેવી હોવી જોઈએ તે અંગે માર્ગદર્શન આપ્યું હતું. સાથે જ ગુજરાત યુવા કોંગ્રેસ દ્વારા તૈયાર કરાયેલ નવી એપ્લિકેશન મારફતે સંગઠનની કામગીરીનું રિપોર્ટિંગ કરવાની માહિતી આપવામાં આવી હતી. આવનારી ચૂંટણીમાં યુવાનોને વધુ તક મળે તેવા પ્રયાસો હાથ ધરવાની પણ ચર્ચા કરવામાં આવી.
आने वाले चुनाव जो निकायों के चुनाव होने जा रहे हैं, उसमें यूथ कांग्रेस की क्या भूमिका रहेगी, यूथ कांग्रेस किस तरीके से मजबूती से अपना एक हिस्सा रखता है, तो उस पर हम लोग एक चर्चा करेंगे। विथ I Y C application जो यूथ कांग्रेस ने लॉन्च किया, उस पर हम लोग कैसे डाटा हम लोग अपलोड करते हैं, जो डायरेक्ट लीडरशिप देखती है, उस पर हम लोग चर्चा करेंगे। और ये हमारा पूरे सौराष्ट्र के जितने भी जिले हमारे आते हैं उनमें सभी हम लोग डिस्ट्रिक्ट वाइज मीटिंगें रख रहे हैं यूथ कांग्रेस के।
ચૂંટણી પંચ દ્વારા સમગ્ર રાજ્યમાં એસઆઈઆરની કામગીરી હાલમાં જ પૂર્ણ થઈ. અત્યાર સુધીની કામગીરીમાં અમારા પક્ષે સરકારી તંત્રને પણ પૂરો સપોર્ટ આપેલો, બીએલઓ દ્વારા પણ, સરકારી બીએલઓ દ્વારા પણ પૂરી ઈમાનદારીથી આ એસઆઈઆરની પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવેલી. પરંતુ અત્યાર સુધી જે ખોટા નામ હતા, આ ખોટા નામો અન્ય જગ્યાએ નામ હોય અને જુનાગઢમાં પણ હોય, આવા નામો બીએલઓ દ્વારા પૂરી ચોકસાઈ રાખી ઘરે ઘરે ફરી અને આવા ખોટા નામો ઉડાવી દીધા.
યુવાઓને આવનાર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં કોંગ્રેસમાંથી ઉમેદવારી કરી લોકપ્રતિનિધિત્વની તક આપવામાં આવશે. ગુજરાત યુવા કોંગ્રેસ દ્વારા વિથ આઈવાયસી એક એપ્લિકેશન બનાવવામાં આવી છે, જેમાં અમારા યુવા મિત્રો, યુવા હોદ્દેદારો જે પાર્ટીની કામગીરી કરી રહ્યા છે, જે એપ્લિકેશનમાં રિપોર્ટિંગ કરવાનું રહેશે, જેનાથી સામાન્ય ઘર, ખેડૂત, માલધારી કે પીછડા વર્ગના છોકરાઓ પણ રાજનીતિમાં આગળ વધી શકશે.